ટોટોની જય. બોલો જયુભાઈ, બોલો, કેમ હાલે છે ભાઈ? બોલો બોલો ભાઈ. ભાઈ એમાં થોડું કામ આવી ગયું હતું ને, એટલે બે ત્રણ દી તો હું ત્રણ ચાર દી થઈ ગયા તો એવું હે, એમાં થોડું કામમાં હતો હું, એવું હતું. હજી પણ બે ત્રણ દી બંધ રહી છે. અમદાવાદ જવાનું હોય ને બે ત્રણ દી, એટલે બે ત્રણ દી હજી બંધ રહી છે, એવું છે ભાઈ. એમાં શું હાલે બીજું? ગુજરાતમાં શું ચાલે છે? ગુજરાતમાં અત્યારે ધોકાવાળી ચાલે છે મારા કજીરા.
ભાઈ સુરત વિયો ગયો, મને એમ કે મળી જાઓ, ઓનલાઈન ના આવ્યા ને નંબર પણ નહોતો. ઓકે, જય માતાજી ભાઈ. ભરતભાઈ, જય માતાજી. એમાં એવું છે ભાઈ, થોડુંક દવાખાનાનું કામ હતું કે નહીં, એટલે મારે બે ત્રણ દી હજી અમદાવાદ જવાનું છે, એવું છે એમાં. બોલો બોલો ભરતભાઈ, કેમ હાલે છે ભાઈ, મજામાં? બધા મિત્રોને મારા જય માતાજી. ભાઈ બધા કોમેન્ટ કરતા રહીજો વાલીડા, બધા કોમેન્ટ કરતા રહ્યો વાલા, લાઈક કરી દીજો મિત્રો. ઓકે, ઘણા દિવસે આવ્યા સરકડિયાથી પ્રવીણભાઈ, જય સરદાર, જય મા કાળી માં. આવો આવો પ્રવીણભાઈ આવો. ભાઈ હું ઘણા દિવસથી બહાર હતો, એવું હતું એમાં, એટલે લાઈવ નતો કરી શક્યો. મનસુખભાઈ જય માતાજી, જય શ્રી સીતારામ. બોલો બોલો મનસુખભાઈ, કેમ હાલે છે ભાઈ? બધાને મારા જય માતાજી. તો ભાઈ બધા લાઈક કરી દીજો અને કોમેન્ટ કરતા રહીજો, લાઈવ ક્યાંથી જોઈ રહ્યા છો. કે બોલો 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 પ્રવીણભાઈ. બધા મિત્રોને મારા જય માતાજી, જય દ્વારકાધીશ. તમે બધા કોમેન્ટ કરતા રહીજો, લાઈવ ક્યાંથી જોઈ રહ્યા છો, અને વાલા લાઈક કરી દીજો, બધા લાઈક કરી દો વાલા. મનસુખભાઈ, મનસુખભાઈ લાઈવમાં હોય તો ભાઈ કોમેન્ટ કરતા રહીજો. બધા મિત્રોને મારા જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ બધા કોમેન્ટ કરતા રહીજો વાલા. બધાને મારા જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભાઈ બધા કોમેન્ટ કરતા રહ્યો કે લાઈવ તમે ક્યાંથી જોઈ રહ્યા છો.
ભાઈ લાઈવમાં અત્યારે આપણે પાંત્રીસ જણા છે ભાઈ, લાઈક કરી દેજો બધા મારા વાલીડાઓ, બધા લાઈક કરી દેજો. એ મારા કલેજાઓ, બધા લાઈક કરી દો. એટલે બધા કોમેન્ટ કરતા રહીજો ભાઈ, બધા કોમેન્ટ કરતા રહ્યો, લાઈવ ક્યાંથી જોઈ રહ્યા છો. જય માતાજી બધાને મારા જય માતાજી. ભાઈ અત્યારે ગુજરાતમાં શું હાલે છે? ના પ્રવીણભાઈ, એમાં એવું હતું બે ત્રણ દીથી બહાર હતો ને એને થોડીક તબિયત પણ ઓલી હતી, એટલે બે ત્રણ દીથી ત્રણ ચોથો દી છે પણ લાઈવ નથી કરી જો, એ બદલ ભાઈ માફી માગું છું તમારી. હશે ભાઈ, હવે એમાં એવું ભાઈ થોડીક તકલીફ હતી કે ને ભાઈ, એટલે ત્રણ દિવસ લાઈવ આપણે નહોતું કર્યું. હવે તો કરવું તો કારણ કે હજી મારે બે ત્રણ દી બીજા હજી બીજા છે આપણે, એવું છે ભાઈ. એમાં ભાઈ બધા કોમેન્ટ કરતા રહીજો કે લાઈવ ક્યાંથી જોઈ રહ્યા છો.
બધાને મારા જય માતાજી, જય દ્વારકાધીશ. તે બધા કોમેન્ટ કરતા રહીજો ને હા ભાઈ, એકાબીજીને ભાઈ સપોર્ટ મળી રહી છે તો ભાઈ લાઈક કરી દેજો ને ભાઈ કોમેન્ટ કરતા રહીજો. એકાબીજીને ભાઈ લાઈવ સપોર્ટ મળી રહી છે, એકાબીજીની ભાઈ હેલ્પ થઈ જાય. ભાઈ લાઈવમાં હોય ભાઈ બધા જોતા હોય ભાઈ બધા કોમેન્ટ કરતા રહ્યો ને. ઓકે દક્ષાબેન, જય માતાજી, જય માતાજી. કેમ છો બેન, મજામાં ને? શું હાલે દક્ષાબેન? ઓકે. એ ભાઈ માયા તાની આંગળી નકુચામાં આવી ગઈ હોય તેવું લાગે છે, તમારું શું કહેવું છે? સાચી વાત છે ભાઈ. ઠંડી કેવી છે બોટાદમાં? ઠંડી તો બોટાદમાં બહુ પડે છે. બધા રૂમ અંદર મારે પેક શેક ને એટલે ભાઈ અંદર ઠંડી નથી હોતી બેન, ઠંડી તો બહુ છે. એમ નામ તો બહાર નીકળાયા જ નહીં. તમારે કેવી ઠંડી છે ભાઈ? બધા કોમેન્ટ કરતા રહીજો. બધાને મારા જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. ભાઈ લાઈવ ક્યાંથી જોઈ રહ્યા છો બધાએ કોમેન્ટ કરી દીજો વાલા. લાઈક કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દીજો. અમારે બે દિવસથી ગાંધીનગરમાં ઠંડી ચાલુ થઈ ગઈ છે. અમારે બે દી બે ત્રણ દીથી ઠંડી પડે છે ને બે દીથી તો બહુ બહુ વધારે ઠંડી છે.
બોલો બેન, બીજું શું હાલે છે? એ મકવાણા, તમે બગડ બગદાણાના વીડિયો જોવો છો કે નહીં? બગદાણાના? હા, જોઉં છું ને. આવો આવો પ્રથમભાઈ, જય માતાજી, કેમ છે ભાઈ? આવો પૂજા યાદવ, કેમ છો દીદી? જય માતાજી બધાને મારા. બોલો બોલો પૂજાબેન. પ્રથમભાઈ, કેમ હાલે છે ભાઈ? મોજમાં ને ભાઈ? ભાઈ, બધા કોમેન્ટ કરતા રહીજો વાલા, બધા કોમેન્ટ કરતા રહીજો મિત્રો બધા. જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ. બોલો બોલો દક્ષાબેન, અત્યારે તમારે કેવું ચાલે છે? ભાઈ, બધા કોમેન્ટ કરતા રહીજો વાલા. મજામાં ભાઈ, હું પણ બેન મજામાં હો. આ બધા કોમેન્ટ કરતા રહીજો વાલીડા, લાઈવમાં હોય કોમેન્ટ કરતા રહીજો કે લાઈવ ક્યાંથી જોઈ રહ્યા છો.
બધાને મારા જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ બધા કોમેન્ટ કરતા રહીજો વાલીડાઓ, ક્યાં લાઈવ ક્યાંથી જોઈ રહ્યા છો? ને આ ભાઈ લાઈવ સપોર્ટ મળી રહી છે બધાને, તો ભાઈ એકાબીજીને ભાઈ બધા સપોર્ટ કરતા રહીજો વાલા. ભાઈ બધાને લાઈવ સપોર્ટ મળી રહી છે મિત્રો, તો ભાઈ બધા કોમેન્ટ કરતા રહ્યો, લાઈવ ક્યાંથી જોઈ રહ્યા છો, ક્यों खाते हो નીતિન ભાઈ, ફિર ભી ક્यों ખાતે હો? બોલો બોલો ભાઈ નીતિનભાઈ હરસિયાણી. ભાઈ બધા લાઈવમાં હોય ભાઈ બધા કોમેન્ટ કરતા રહીજો વાલા. ભાઈ એકાબીજીને ભાઈ સપોર્ટ મળી રહી છે કે યશ રાજપૂત. હાલો બોલો બોલો ભાઈ બોલો, જય માતાજી ભાઈ, જય માતાજી. હાલો બોલો બોલો ભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. क्यों खाते हो, क्यों खाते हो भाई, आप क्यों खाते हो भाई, पहले बताओ आप क्यों खाते हो? ભાઈ બધા કોમેન્ટ કરતા રહીજો વાલા. લાઈવમાં નવા હોય ભાઈ એકાબીજીને ભાઈ સપોર્ટ કરતા રહીજો, તે ભાઈ એકાબીજીની ભાઈ હેલ્પ થઈ જાય બધાને. યશ રાજપૂત આપ તંબાકુ, હા ભાઈ તંબાકુ ખાતા હું મેં તંબાકુ. ભાઈ એકાબીજી ભાઈ બધા કોમેન્ટ કરતા રહીજો અને એકાબીજીની ભાઈ હેલ્પ કરતા રહીજો. આપ ભાઈ તંબાકુ ખાતે હો ક્યાં? ભાઈ બધાને મારા જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ બધા કોમેન્ટ કરતા રહીજો વાલા, લાઈવ ક્યાંથી જોઈ રહ્યા છો? નીતિન ભાઈ આપ કहाँ से हो ભાઈ? ભાઈ આપ કहाँ से હો? ભાઈ મિત્રો બધાએ કોમેન્ટ કરતા રહીજો લાઈવમાં. લાઈવમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ભાઈ. એકાબીજીની ભાઈ હેલ્પ કરતા રહીજો વાલીડાઓ.
મિત્રો, લાઈવમાં અત્યારે આપણે અગિયાર જણા જોડાયેલા છે. ભાઈ, બધા લાઈક કરી દેજો અને કોમેન્ટ કરતા રહીજો. માન્યવર જી, આપ फोकट का तम्बाकू मावा क्यों खाते हो? तम्बाकू मावा से खतरनाक जानलेवा कैंसर होता है, सावधान हो जाओ, अपने परिवार की केयर कीजिए। हाँ भाई, आपकी बात सही है, लेकिन क्या करे भाई, ये जो लत लग गई है ना, वो छूट नहीं रही है। भाई, आप तम्बाकू खाते हो क्या? મિત્રો, બધા ભાઈ કોમેન્ટ કરતા રહીજો કે લાઈવ ક્યાંથી જોઈ રહ્યા છો. भाई, आपकी बात तो सही है, कोई बात नहीं है, मैं छोड़ दूंगा। ओके भाई, ओके भाई, मैं छोड़ दूंगा। ભાઈ, લાઈવમાં ન હોય ભાઈ, લાઈક ડન કરી દેજો વાલા અને કોમેન્ટ કરતા રહીજો લાઈવ ક્યાંથી જોઈ રહ્યા છો. અને ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, રિટર્ન મળી જશે. સાહેબજી, આપ તમાકુ માવા કી ગુલામી ક્યોં કરતે હો? છોડ દો ऐसे કચરે કી ગુલામી. ઓકે ભાઈ, ઓકે ભાઈ, मैं छोड़ दूंगा। मैं भाई छोड़ने की पूरी पूरी कोशिश करूँगा। જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી, જય માતાજી દક્ષાબેન, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મિત્રો, એકાબીજીને બધા સપોર્ટ કરતા રહીજો વાલા, ભાઈ એકાબીજીની હેલ્પ થઈ જાય. ભાઈ, બધા કોમેન્ટ કરતા રહીજો વાલા, જોઈ રહ્યા છો. ભાઈ, લાઈક કરી દીજો, લાઈક ન કર્યું હોય લાઈક કરી દીજો વાલા, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, રિટર્ન મળી જશે.
બધાને મારા જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભાઈ, બધા કોમેન્ટ કરતા રહીજો વાલા. જય માતાજી, આવજો આવજો દક્ષાબેન, આવજો. જય માતાજી બેન. બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ, બધા કોમેન્ટ કરતા રહીજો, લાઈવ ક્યાંથી જોઈ રહ્યા છો? લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, રિટર્ન મળી જશે વાલીડાવ.